ગાંધીનગરમાં રાજભવનમાં પ્રધાનમંત્રી મોદીએ મહત્વપૂર્ણ બેઠક યોજી છે. મુખ્યમંત્રી સાથે મહત્વપૂર્ણ પ્રોજેક્ટ પર પ્રધાનમંત્રીએ સમીક્ષા કરી છે. લોથલ મ્યુઝિયમ પ્રોજેક્ટ પર સમીક્ષા થઈ છે. પ્રધાનમંત્રી મોદીએ ધોલેરા સર પ્રોજેક્ટ મુદ્દે પણ સમીક્ષા કરી છે. બેઠકમાં પ્રોજેક્ટની વર્તમાન સ્થિતિ અંગે ચર્ચાઓ થઈ છે. સીએમ સાથે રાજકીય સ્થિતિ પર ચર્ચા થઈ હોવાની પણ સંભાવનાઓ છે. ગુજરાતમાં જે મહત્વપૂર્ણ જે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે એના ઉપર ચર્ચાઓ થઈ છે અને લોથલ મ્યુઝિયમ પ્રોજેક્ટની વાત હોય કે પછી ધોલેરા સર પ્રોજેક્ટ મુદ્દેની વાત હોય, સીએમ સાથે રાજકીય સ્થિતિ પર ચર્ચા થઈ હોવાની પણ સંભાવનાઓ છે. હિતલ અમારી સાથે જોડાય છે. હિતલ, શું ચર્ચા થઈ છે, શું જાણકારી મળી રહી છે આપણી પાસે?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે અત્યારે રાજ્યમાં વિકાસના કામો ચાલી રહ્યા છે અને ખાસ કરીને કેન્દ્ર સરકારનો પણ હિસ્સો છે, એ અંતર્ગત મુખ્યમંત્રી સાથેની પીએમ પ્રધાનમંત્રીની બેઠકમાં ખાસ કરીને જોવા જઈએ તો લોથલ મ્યુઝિયમ પ્રોજેક્ટને લઈને સમીક્ષા કરવામાં આવી છે. આ ઉપરાંત ધોલેરા સર પ્રોજેક્ટને લઈને પણ સમીક્ષા કરાઈ છે. ધોલેરા સર પ્રોજેક્ટની વર્તમાન સ્થિતિ અને નવા ઉદ્યોગો, એક્સપ્રેસ હાઈવે સહિતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવી રીતે ઝડપથી ઊભું થઈ શકે અને અત્યારે જે ગુજરાતના પ્રોજેક્ટો છે એમાં જે સ્થિતિનું નિર્માણ થયું છે, ક્યાંક કેટલીક ટેકનિકલ મુશ્કેલીઓ આવી રહી છે તો તેને કેવી રીતે દૂર કરી શકાય, એ તમામ મુદ્દાઓ પર મુખ્યમંત્રીએ પ્રધાનમંત્રીનું માર્ગદર્શન મેળવ્યું હોવાની જાણકારી મળી રહી છે.
જી
સ્વાભાવિક છે કે આ બેઠકમાં કેટલાક જે પ્રોજેક્ટના ઇન્ચાર્જ અધિકારીઓ છે અને આઈએએસ અધિકારીઓ, તેઓએ પણ હાજરી આપી હોવાની જાણકારી મળી રહી છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા થઈ છે.